છેલ્લા 22 દિવસથી અદાણી પાવરની ખાવડાથી હળવદ સુધીની જે વીજ લાઇન અને થાંભલા લગાવવાની પ્રક્રિયા સામે વાંઢિયા ભચાઉના ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. અદાણી કંપની દ્વારા યોગ્ય વળતર ચૂકવવાની ખેડૂતોની માંગણી છે. કંપની દ્વારા ખેડૂતો સાથે કોઈ જાતની ચર્ચા કે સંકલન વગર થતી કામગીરી સામે જિલ્લા કિસાન સંઘ આંદોલનની આગેવાની કરી રહેલ છે. આજે 22 દિવસ બાદ ફરીથી અદાણી પાવર દ્વારા પોલીસને સાથે રાખી અને ખેડૂતો ઉપર દબાણ કરવામાં આવ્યું હતું. ખેડૂતો પોતાની માંગણીઓ અંગે અડગ રહ્યા હતા. મહિલાઓ અને પુરુષો ઉપર લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો હતો. મહિલાઓ સાથે અમાનુષી વર્તન બાબતે આજે ખેડૂતો ઉપર અને મહિલાઓ ઉપર થયેલા અમાનુષી અને દમન સામે કડક કાર્યવાહી કરાવવા આજે જિલ્લા કિસાન સંઘ દ્વારા નાયબ પોલીસ અધિક્ષક ભચાઉને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાથે સાથે ભચાઉ ખરીદ વેચાણ સંઘ ખાતે વિશાળ કિસાન સંમેલનમાં વક્તાઓએ પોતાના વિચારો આક્રોશપૂર્વક રજૂ કર્યા હતા. ચૂંટાયેલા ધારાસભ્યો તથા તાલુકા જિલ્લા પંચાયત સભ્યોની ચૂપકીદી અંગે પણ સવાલો ઊભા કર્યા હતા. ભાજપના નેતાઓ આ બાબતે પ્રતિક્રિયા આપવાથી દૂર રહ્યા હતા. સામી બાજુ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વીકે હુંબલનો સંપર્ક કરતા એમણે કોંગ્રેસ આખા જિલ્લામાં કંપનીના અન્યાય સામે ખેડૂતોની પડખે ઊભી છે અને ટૂંક સમયમાં કોંગ્રેસ ગામડે ગામડે ખેડૂતોને ન્યાય અપાવવા યાત્રા કરશે એવી ધરપત આપી હતી.
થી વાંઢિયાના ભચાઉ તાલુકાના વાંઢિયાના ખેડૂતો જ્યારે અદાણી જેવી મોટી રાક્ષસી કંપની જે ખેડૂતોની મામૂલી જમીન જે માન માન બબે બે બે એકર કે ચાર ચાર એકર હશે એનામાંથી એ નીકળે છે અને કોઈ પાણીના ભાવે એને જમીન જોઈએ છે. તો મિત્રો, આજે વિડિયા પણ એવા ઘણા જોયા કે મારી માતાઓ બહેનોની આ હાલત આ ભારત દેશની અંદર. અમે તો જય જવાનના નારા અમે કરીએ છીએ કે અમારા જવાન, પણ જવાન પણ આજે શું એને સૂચ્યું છે કે એનો રોટલો તમે ખાતો છે કે તે અમારે આ દેશની માતાઓને તમે ઢસડીને તમે લઈ જાઓ છો. આ માતાએ તમારો ગુનો શું કર્યો છે? તમને આવો કેણે પાવર આપ્યો છે કે કેટલી પેટીઓ પહોંચાડી દીધી છે તમને કે આવી અત્યાચાર તમે કરો છો? આ કંપની વાળાએ કેટલી તમને પૈસા આપી દીધા છે, તમને પ્રોટેક્શન આપ્યો હશે તો એક જ કે કોઈ અશાંતિ ન થાય, શાંતિથી બધા લડત લડે એના માટેની તમને જવાબદારી છે કે કોઈને તમને લાઠીચાર્જ કરવાનું તમને નથી હક કોઈ તમારા તમને કે કોઈ બેન દીકરીને તમે હાથ અડાડી શકો. આટલો તો આપણો અત્યાચાર.
હદ થઈ છે હવે. આ કોઈ પાકિસ્તાનના કે કોઈ બીજા દેશના નથી, આ દેશના નાગરિકો છે. રાત દિવસ તનતોડ મહેનત કરી અને એ પોતાનું અનાજ પકાવે છે, અનાજ પકાવી અને આપણે ખવડાવે છે. કાંઈક તો વિચારો, આ કંપનીને તો શું છે, સરકારને આપી દેશે પૈસા એટલે બસ. ખેડૂત ભલે બિચારો બાપરો બિચારો પરેશાન થાય રહ્યો. આપ તો કાંઈક વિચારો, આપણી શું ફરજ થાય છે. ફરજનું કાંઈક તો કાંઈક તમે મર્યાદા રાખો. અને મર્યાદા જ્યારે આ કિસાન જ્યારે ઓળંગશે ત્યારે પછી ભારે થઈ પડશે.
લગભગ સવારથી અમે અહીંયા બેઠા હતા અને આ લગભગ બપોરના આવ્યા અને કોઈ પૂછ્યા વગર અમે અહીંયા બધા બેઠા હતા. અને આ મારી ઘરવાળીની જે ઢેહડી અને અમુક જે છોકરાને લાઠીચાર્જ કર્યો એ આપણે બધા જોયો. અને ગઢવી સાહેબ જો જે બોલતે હે અટાણે એ તમે સાંભળ્યો કે ભાઈ કાયદામાં બધું આવે છે, તમે નહીં સમજો તો ગોલી હાલશે. એટલા સુધી ગઢવી સાહેબ કહે છે. આ બધે સાંભળ્યો, હું એમ નથી કહેતો, આ બધે સાંભળ્યો કે કાયદામાં બધું આવે છે, તમે નહીં સમજો તો ગોલી હાલશે. બધે સાંભળે ને તમે? હું મારા મનથી નથી કહેતો ને. તો હવે આપણે શું કરવું એ આપણે વિચારવાનું છે. ગોલીઓ ખાવાની હોય તો ગોલી ખાઈ જાય નાથની, અને ગોલી પછી ભૈયા ભલે અદાણીને ગુલામ બનીને કામ કરવું છે, બીજું કોણ કરે?
ખેતરોમાં નીકળતી વીજ લાઈનોના વળતર બાબતે પોલીસ અને તંત્ર દ્વારા થતી દમનગીરીની ફરિયાદ નોંધવા બાબત. જય ભારત સાથે જણાવવાનું કે kutch જિલ્લામાં હળવદથી ખાવડાની અદાણી ગ્રુપની કંપની દ્વારા 765 કેવી વીજ ટ્રાન્સમિશનની લાઈનનું કામ ચાલુ છે, જેમાં ખેડૂતોના ખેતરોમાંથી નીકળતી આ લાઈન બાબતે.
છે. આનાથી ક્યારે કામ થવું નથી. આ રૂડી વાત કહેવાય, બાકી કામ ન થાય. ભારતીય કિસાન સંઘ હંમેશા ખેડૂતોના પડખે ઊભું રહેલું છે. કાલે જે બનાવ બન્યો એમાં જિલ્લાની ટીમ તરત પહોંચી હતી અને જે વાત કરવાની અધિકારીની જે સ્ટાઇલ હતી એ તો મને એવું લાગ્યું કે ચાય કરતા ખીચડી વધારે ગરમ છે. કારણ કે ચાય કરતા કેટલી વધારે ગરમ એટલા માટે વાત કરું છું કે કંપની કદાચ એવા જે અધિકારી હશે ને મીઠાઈના પેકેટ આપતી હશે, પણ સારા અધિકારી છે કે જે મીઠાઈના પેકેટને ઠોકર મારે છે, એવાને પાછી વિનંતી કરું છું કે જો તમે શપથ ટાઈમે ખરેખર ભારત માતાને જો વચ્ચે રાખીને લીધા હોય તો આવા અધિકારી ઉપર એક્શન લેવાની જવાબદારી તમારી થાય છે, જે સારા લોકો હોય એના માટે. બાકી આવા કચરાઓને સાફ કરો. આ કચરો હશે તો ભારતની હાલત ગંભીર થવાની છે. અને આવા જે અધિકારી કંપનીના અધિકારી હોય, ગમે તે પ્રશાસન હોય, તો એમાંથી સફાયો થવો જોઈએ એવી ભારતીય કિસાન સંઘની માંગ છે. અને એ નહીં કરવામાં આવે તો તમે દિવસ દૂર નથી કે ભારતીય કિસાન સંઘને નથી આવડતું. તમારી જાણ માટે આજથી 2 વર્ષ પહેલા ગાંધીનગરની અંદર આપણા 48 દિવસ સુધી બેઠા હતા. એ આને આ લોકો હતા, સમગ્ર ગુજરાતમાંથી મુખ્ય લોકો આવતા હતા. 144ની કલમ ગાંધીનગરમાં લગાવી હતી. મીડિયા જોવા હોય તો જોઈ લેજો. 144ની કલમ પણ ભારતીય કિસાન સંઘે ડીજે ગાંધીનગરની અંદર ફેરાયું, તેમાં રૂમાલવાળા બધા ભેગા. તો આ સંગઠનની આપણી તાકાત છે. તમે કોઈ ગભરાતા નહીં. ભારતીય કિસાન સંઘ પોતાની પ્રગતિથી હંમેશા કામ કરે છે. એનું તમને કારણ કહું કે ઘણી વખત આપણે પેલા વાત, આવેદન અને છેલ્લે આપણે લાત મારીએ છીએ. એટલે આ નથી. ત્યાર પછી જે કંઈ આપણે ડિસિઝન લેવું પડે, જે કંઈ કામ કરવું પડે, એને છોડવાના નથી. એક વાત તમને એ પણ કરી દઉં, આ કંપનીઓ બધી સરકારની લાડકી દીકરીઓ છે. એટલે દીકરીને દાયજો દેવા માટે અમારી આ મા બેનો દીકરીઓને ઢસડીને દાયજો દેવાનો, અમારી મા બેન દીકરીને ઢસીને દાયજો દેવાનો. આપો નહીં દાયજો, તમારા ખીચામાંથી જેટલો આપશો એટલો અમને વાંધો નથી. પણ ખેડૂતના ભોગે વિકાસ ક્યારે થશે નહીં. ખેડૂતના ભોગે ક્યારે વિકાસ કરવા પણ ભારતીય કિસાન આપશે નહીં. એનું તમને કારણ કહું કે જ્યાં આવશે ત્યાં ખેડૂત જ હશે. એના બાપના રોટલા કોમ્પ્યુટરમાં નહીં થાય. રોટલા તો આ મારી માતાઓ અનાજ પકાવશે ને એ જ થશે, એમાંથી જ રોટલા બનવાના છે. એટલે હંમેશા જે કોઈ અધિકારી હોય, કંપનીનો અધિકારી કોઈ કમલેશ મોદી કરીએ છે, મેં તો જોયા ખાલી મીડિયામાં છે, પણ આ લોકો એમ કે છે કે જોયા જેવા નથી. ભાઈ તું માપમાં રહેજે. કાલ કોઈ અધિકારી એમ બોલતા હતા કે તમે માપ મારો, એના બાપના ખેતરમાં માપ મારે, એના બાપના ખેતરમાં માપ મારે. અને બેન દીકરીને એમ કહેવામાં આવે કે તું ચેક લઈ જાજે, ટુકારે વાત કરવામાં આવે. આ ક્યાંનો ન્યાય છે? માનનીય હર્ષભાઈ સંઘવી, આપ બહુ સાનું સાનું બોલો છો, તમારી વાત ત્યાં પહોંચતી હોય તો આવા અધિકારીઓને સામે એક્શન લો એવી અમારી તમને વિનંતી છે. અને આપ પણ બહુ ભાષણ કરો છો તો આપ પણ એક ભાષણ સાંભળી લો કે આવા અધિકારીઓનું લિસ્ટ બનાવો, જેથી કરીને જે ભારત દેશનો અર્થતંત્ર જે બગડી રહ્યો છે, ભારત દેશની અંદર જે આ વ્યાખ્યા ચાલી રહી છે, એમાં મોટો ફાળો આવા જે હલકી કક્ષાના ચાય કરતા ખીચડી ગરમ હોય એવા જે અધિકારીઓ છે એના ઉપર એક્શન લેવાની તાતી જરૂર છે. બધું બગડતું હોય એવું નથી કે બધા અધિકારી ખરાબ હોય. આવા જૂજ લોકો છે જે પોતા માટે કામ કરી રહ્યા છે વર્દીના પાવરથી. પણ એટલું ધ્યાન રાખજો, વર્દીનો પાવર છે ત્યાં સુધી છે, પણ જો આવું કીધું હશે તો તમારા છોકરા લુલા લંગડા થશે. આ શરાબ નથી, પણ કામ કરવું હોય તો જ્યાં દારૂ વેચાતો હોય હું રેડ પાડો, હું આટલી બધી ગાડી લઈ જાઉં.
અને એ ત્યાં જઈને કામ કરો. કેબલ ચોરીની વાત કરી, ત્યાં જઈને કામ કરો. આ કંઈ કામ કરવાનું નથી. એટલે સારા પોલીસ મિત્રો હશે એને નમન, પણ જે આવા મિત્રો છે એ કાલે દારૂના ભઠ્ઠા પકડાવો તો ખબર પડે કે પોલીસની દાદાગીરી કેવી છે. એટલે મારી પ્રશાસનને પણ ફરી વખત વિનંતી છે કે ખેડૂતો સાથે પ્રેમભરી વાત કરી, એને સમાધાન કરી અને સમાધાન એને પોસાય એવા ભાવ આપી. પોસાય એટલે એ એમ નથી માંગતા કે અમે લાખો કરોડો રૂપિયા આપો. ખેડૂતોની માંગ એવી છે કે જે ચાલી રહ્યું છે જમીનની અંદર, માનો કે આ ભગુભાઈના ખેતરમાં મારા અંદાજ પ્રમાણે લગભગ 1.25 એકર જેવો અંદાજ જમીન બગડતી હશે. એક થાંભલો આવે, આશરો કરું છું, માપની મને ખબર નથી. 1.25 એકર જમીન એની જતી રહે, પ્લસ ઈ સર્વે નંબર કોઈ લેવા વાળો ના આવે, બીજા નંબરે એ સર્વે નંબરની અંદર બાંધકામ ન થાય, એટલે ખેડૂતનું 5 એકરનું ખેતર હોય તો 20 લાખ ભાવ આવતા હોય તો કરોડમાંથી સીધું 50 લાખનું થઈ જાય છે. એટલે આ કંપની વાળાને સરકારને એવું છે કે મફત આપી દઈ તો તમારા તિજોરીમાંથી કંપનીને આપો, એમાં અમને કાંઈ વાંધો નથી. પણ અમારા જે રાત દિવસ અમે જે રાત દિવસ મહેનત કરીએ છીએ, નખ નથી ઉતારતા, માથે નાતા નથી, રાત દિવસ ખેતરમાં કામ કરી છે ને એનું તમે છીનવી લો, એના કરતા આપો કંપનીને, તમારી ગ્રાન્ટમાંથી આપો, પણ ખેડૂતોનો ભોગ ક્યારે વિકાસ નહીં થાય. આટલું કહી બાકી માઇક.
આપણે બધાએ જાણી, પણ મેન મુદ્દો એ મારે એટલું કહેવું છે કે આટલા કાલ પણ ફોન આવ્યો હતો, આની પહેલા પણ ફોન આવ્યો હતો. હવે એ લોકો એવો પ્રચાર કરે છે કે કિસાન સંઘ જે છે ને એ લોકો એમનું કરી અને આપણને છોડી દેશે. તો હું એ લોકોને પણ જાણ કરવા માંગુ છું અને જે લોકોના મનમાં એવો વહેમ છે કે કિસાન સંઘ એમનું કરશે, તો એવા ધારાસભ્યો કે જેણે પણ ચૂંટાયેલા મતો છો એમાંથી એક વ્યક્તિ એવો બતાવો કે આપણી જોડે આવી રીતે બેઠો હોય. આજે બેઠા એ કોઈ ગરીબ ખેડૂત નથી, ભગવાને ખૂબ આપ્યું છે, ખેડૂતોના ખૂબ આશીર્વાદ છે, છતાં એ લોકો પોતાની ગાડી, પોતાનું ડીઝલ બારી અને આપણી જોડે આપણા સરખા થઈ અને બેસે છે. હમણાં અહીંયા કોઈ ચૂંટાયેલો અધિકારી આવશે ને એટલે આપણે ઊભા થઈ જશું, આવો સાહેબ, આવો સાહેબ, એમને પાથરણા પાથરી દેશું, ગાડલા દેશું, ખુરશીઓ દેશું. પણ એક એવો વ્યક્તિ બતાવો કે આ આયા એમાંથી આપણે કોઈ એમને પૂરી આપી હોય, સેફટી આપી હોય કે ફેસિલિટી એમણે માંગી હોય કે નહીં ભાઈ ભચાભાઈ આવે છે ત્યાં તો એમના માટે ગાડલું જોશે, કે પ્રમુખ સાહેબ આવે છે તો એમના માટે ખુરશી જોશે. કોઈ ક્યારે ડિમાન્ડ કરી? ક્યારે નથી કરી. તો જે વાત છે સંગઠનની, શક્તિની અને ચૂંટાયેલાની, આજે તમે અને હું જે દુખી છીએ એનું કારણ આપણે જ છીએ કે આપણે વગર સમજે વગર વિચારે જે મતદાન આપીએ છીએ તે. શાસ્ત્ર એમ કહે છે કે મત કોઈ પણ જાતનું દાન હોય, પછી તમે અન્નદાન આપો, વસ્ત્રદાન આપો કે મતદાન આપો, એ વ્યક્તિ એને લાયક છે કે નહીં એ પેલા આપણે જોવું જોઈએ. આમાંથી કોઈ એવો વ્યક્તિ બતાવો કે જે ચૂંટાયેલ વ્યક્તિ આવ્યો હોય.
અરે ભાઈ, અહીંયાથી હરિદ્વારના આશ્રમો સુધી પહોંચી ગયા છે આપણા વિડીયો. ફોન આવે કે મહારાજ તમારે ત્યાં કંઈક ડખો છે, શું છે? એ લોકો સુધી તો આપણા શું આ ધારાસભ્યો સુધી નહીં પહોંચ્યા હોય? કચ્છના 6 ધારાસભ્યો છે બીજેપીના, એની છતાં એની કયા ધારાસભ્યનો કોઈને ફોન આવ્યો? કોઈક તો કે કોઈને નહીં. પણ આ લોકો જે કિસાન સંઘ વાળા છે મિનિટે મિનિટે ફોન કરે આપણને, એક એક ખેડૂતને. એવું નહીં કે જે ખેડૂત પાસે કોઈ સત્તા છે કે જે ખેડૂત પાસે વધારે જમીન છે એવાને નહીં, પણ નનકો ખેડૂત પણ સરખો, મોટો ખેડૂત પણ સરખો. તો બસ બધાને ટૂંકમાં એટલું જ કહેવા માંગુ છું, જે સંગઠન શક્તિમાં છો તે સાથે રહો અને બને એટલે આપણે જે યુવાનો છે તે વધારે થોડીક શક્તિમાં આપણે સાથે રહીએ. કારણ કે આ લોકો આટલી ઉંમર લાયક જે લોકો એકદમ નિવૃત્ત થઈ ગયા છે એ લોકો આપણી સાથે એકઠિત છે. આપણે જ્યાં ફોન કરીએ ત્યાં હાજર થઈ જાય. કાલે મેન તો વધારે દુઃખ ત્યારે થયું કે બચ્ચાભાઈને બે લાકડી પડી, ન લેના ન દેના, પોતાના ઘરના ખાઈ, પોતાના ઘરના ડીઝલ બાઈને આવે અને એના ઉપર જો આપણા કારણે જો કોઈ હાથાપાઈ કરતું હોય તો એનું કારણ કોણ છીએ? આપણે, તમે અને હું. આપણી ભૂલ છે ત્યારે ને, આપણે ત્યાં હાજર ન રહ્યા ત્યારે ને, ત્યારે એ લોકો ઉપર લાકડી ઉપડીને આપણી બેન દીકરીઓ દુખી છે તો એનું કારણ આપણે મત લેવા 2 રૂપિયાની કે જે દારૂના કે ભજીયા ખાવાના શોખીન છો ને એ લોકો એટલું વિચાર કરજો કે તમારા ભજીયા, તમારા દારૂ જે ચૂંટાયેલા સરપંચો કે ચૂંટાયેલા સત્તાધીશો ખવડાવે છે તમને, એના કારણે આજે આ દુખી છે, એના કારણે દુખી. તો બીજું કઈ નહીં. અસ્તુ, ભારત માતા કી જય.
હતો મનમોહનસિંહ સરકારનો. આપણે કોઈ સરકારની ટીકા ટિપ્પણી કે એવું કરવા વિષય નથી, પણ જે સત્ય હકીકત એ આપણે ધ્યાનમાં આવે કે 2013ના પરિપત્રમાં મનમોહન સરકારે છેલ્લે લખ્યું કે ખેડૂતોની ઈચ્છા વગર, ખેડૂતોની મરજી વગર કંપની પોતાનું કામ ખેડૂતની જમીનમાં નહીં કરી શકે. આ પરિપત્ર સ્પષ્ટ લખ્યું છે. હવે 2018માં સરકારે પરિપત્રમાં ફેર કર્યો કે સરકાર એમ કહે કે અમે પરિપત્રમાં છણાવટ કરી, તો છણાવટમાં જે પેલો હક હતો ખેડૂતોનો એ હક જતો રહ્યો. હવે કંપની સરકાર ઈચ્છે, સરકારને જવાબદારી આપી દીધી, કલેક્ટરને જવાબદારી આપી દીધી કે ભાઈ તમારે જે નક્કી કરો એ ખેડૂતને લેવાનું, ચાલી જવાનું. 2000 છેલ્લે વચ્ચે પણ પરિપત્ર પડ્યો હતો 22માં, હમણાં છેલ્લે 24માં પરિપત્ર બહાર પડ્યો. એમાં સરકારે સ્પષ્ટ લખી દીધું કે ભાઈ જંત્રીના 200% આપવાના. ઘણા બધા ખેડૂતોને ધ્યાનમાં ના હોય એટલે એમ થાય કે 200% મળશે, પણ એ 200% જંત્રીના, જંત્રી તો 30 રૂપિયા, 30 રૂપિયાના 200% એટલે 60 રૂપિયા થાય, તો 60 રૂપિયામાં જમીન આપી દેવાની. અને આ બધા વિષયો ઉપર વળી કંપની વચ્ચે કે અમે તો ઘણા બધા 900 રૂપિયા આપી રહ્યા. ભાઈ 900 રૂપિયા તમે આપો રહ્યા એ વિષય અલગ છે. અત્યારે સમજી લો કે તમારો કોઈ આપણે કંપનીના અદાણી કંપનીના આપી કહીએ કે ભાઈ તમારી ઓફિસ હોય, ઓફિસની વચ્ચેથી તમે ભારતીય કિસાન સંઘ, નર્મદા મૈયા કે, ભારત માતા કે જય જવાન, જય જવાન. મિત્રો, આપણે આજે એ ભચાઉ ખાતે જે વાંઢિયા ગામે અને આપણી જે ખાવડાથી હળવદ 765 કેવી વીજ લાઈન અદાણીની ને એના અદાણીની વીજ લાઈન સામે ખેડૂતોને વળતર બાબતે આપણે જે લડત ચલાવી રહ્યા છીએ, અને હું ખાસ અભિનંદન આપીશ કે જે ખેડૂતો પોતાના હક માટે જે અવાજ ઉઠાવ્યો અને ભારતીય કિસાન સંઘને એને અવાજને બુલંદ કરવા માટે કિસાન સંઘને જવાબદારી આપી, એ ખેડૂતોને હું પેલો ધન્યવાદ આપું. અને અહીંયા ઘટના છે અને ભારતીય કિસાન સંઘ એને સખત શબ્દોમાં વખોડેલું. હાલના જે આપણા પ્રમુખ સાહેબ કરમણભાઈ ગાગલ, એમના એને જાહેરમાં પ્રવચન કરવું કે બોલવું એ થોડુંક એના માટે વિષય નથી, એટલે એના તરફથી હું તમને સ્પષ્ટ કહું કે આ નિંદનીય ઘટના કોઈ દિવસ ચલાવી નહીં લઈએ અને આના માટે જે પણ આપણે કરવું હશે એ અમે કરીશું. આપ સાથે છો અને રહેશો. અને સરકારને સ્પષ્ટ ચેતવણી આપી રહ્યા કે ભાઈ, તમને અમે ઘણી વખત ચેતવ્યા, ભાઈ તમે ખેડૂતોને હેરાન ના કરો, ખેડૂતોને ખેતરમાં કામ કરવા દો. જો તમે ખેડૂતોને ખેતરમાં કામ નહીં કરવા દો અને રસ્તા ઉપર જો ખેડૂતોને આવવાનો મજબૂર કરશો તો અમે રસ્તા ઉપર આવી અને અમારી નીતિ રીતિ પ્રમાણે અમે આગળ આંદોલન કરશું. તો હવે સમય આવી રહ્યો છે, સરકારને સ્પષ્ટ ચેતવણી કિસાન સંઘ અને આપણા તરફથી આપણે આપી રહ્યા કે ભાઈ અમને કામ કરવા દો, અમારું હકનું આપો, નહીતર અમે સાથે મળી અમે આંદોલન કરશું, પછી અમારા હાથમાં નહીં રહે અને તમારા હાથમાં પણ નહીં રહે. શું આંદોલનના શું પરિણામ આવે આપ સરકારને પણ ધ્યાનમાં આવે. એટલા બધા આગળ બનાવ બની ગયા, શહીદો થઈ ગયા, પણ સંગઠને પીછેહટ નથી કરી. પણ આજે આપણે સંગઠન પીછેહટ કરવાના નથી. અને જ્યાં સુધી આ પ્રશ્ન છે આપણો કે કંપની પાસેથી આપણો વળતર, વળતર મતલબમાં આપણો હક, જ્યાં સુધી આપણો હક આપણે નહીં મળે ત્યાં સુધી આપણે લડતા રહેશું અને હક લઈને જ જંપીશું. ભારત માતા કી.